સુરત શહેરમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. ઉધના વિસ્તારના ઓમ સાઈ જલારામનગરમાં બનેવીએ સાળા સાળીની ઘાતકી હત્યા કરી નાખી. લગ્નનો પ્રસ્તાવ સાળીએ નકારતો ઉશ્કેરાયેલા આરોપી સંદીપ ગોડે ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી આ હત્યાકાંડને અંજામ આપ્યો હતો અને એ બાદ તે ફરાર થઈ ગયો હતો. બાદમાં તે ભાગે એ પહેલા પોલીસે રેલવે સ્ટેશનથી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી મૃતક નિશ્ચય અશોકભાઈ કશ્યપ તેની બહેન મમતા અશોક કશ્યપ અને માતા સાથે શોપિંગ કરવા સુરત આવ્યો હતો. પરિવાર ઉધનાના પટેલનગરમાં આવેલા ઓમ સાંઈ જલારામનગરમાં રહેતો હતો. આ હત્યાકાંડ પાછળનું મુખ્ય કારણ બનેવી સંદીપ ગોડનો મમતા સાથે લગ્ન કરવાનો આગ્રહ હતો. સંદીપ ગોડ અગાઉથી જ 3 બાળકનો પિતા છે, તેમ છતાં તે મમતા સાથે લગ્ન કરવા માંગતો હતો. જોકે મમતાએ લગ્ન માટે સ્પષ્ટ ના પાડી દેતા ઘરમાં ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી. બોલાચાલી એટલી વધી ગઈ હતી કે સંદીપ ઉશ્કેરાઈ ગયો અને તેણે ચપ્પુ વડે હુમલો કરી દીધો. આરોપી સંદીપ ગોડ આવેશમાં આવીને મમતા અને નિશ્ચય પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સાળી મમતાને પેટના ભાગે ગંભીર ઘા મારવામાં આવ્યા હતા. સાળા નિશ્ચય કશ્યપને ગળા અને પીઠના ભાગે ચપ્પુના ઉપરાછાપરી ઘા ઝીક્યા હતા. આ હુમલામાં મમતા અને નિશ્ચયની માતાને પણ ઈજા પહોંચી છે. સાસુને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ભાઈ બહેનને લોહી લુહાણ હાલતમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ બંનેને મરણ પામેલા જાહેર કર્યા હતા. ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગમાં ભારે દોડધામ મચી ગઈ હતી. જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી અને પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. હત્યાને અંજામ આપીને આરોપી સંદીપ ગૌડ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, પરંતુ ઉધના પોલીસે જુદી જુદી ટીમો બનાવીને આરોપીને ઝડપી પાડ્યો છે.
તે તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે આશરે 10એક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. 112 જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતા લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. 108 નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી. એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે 30 વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે 24-25 વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, 9:45 વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર 32 વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે.
એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ 4 તારીખના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યા હતા. જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો સુરત આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે, ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગૌડ, ઉંમર વર્ષ 32, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું. આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગૌડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે સાળા છે એ પણ વચ્ચે પડે છે. એમના પર પણ આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતા બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, 108 પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડોક્ટર એમાંથી એમના સાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ, સંદીપ ઘનશ્યામ ગૌડને, ઉંમર 32ને પોલીસે અરેસ્ટ કરી લીધો છે.
મેડમ, કેટલા વર્ષથી સાળી અને આમના વચ્ચે સંબંધ હતા?
પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે 2021માં જે એમના સાળી મમતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફોર્મમાં બંને જણા સાથે જોબ કરતા હતા, સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જે લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને પ્રયાગરાજ પોતાના ઘરે વતનમાં પાછા પરત ફેરવી દીધા, મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આ મેરેજની ખરીદી માટે થઈને મમતા પાછી, એમના સાળી પાછા આવે છે ત્યારે ફરીથી પાછી આ વાત ઉખડે છે અને મમતાએ મેરેજ કરવાની ના પાડતા આજે સંદીપ ઘનશ્યામ ગૌડ છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચપ્પુથી એમના પર હુમલો કરે છે.
મેમ, પહેલેથી જ આરોપી ચપ્પુ લઈને બેઠો હતો?
હા, ચપ્પુ લઈને બેઠો છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.